ગુજરાતભરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. બાળકમાં સંસ્કાર આવે, આહારમાં સુધારો તથા દિનચર્યામાં સુધારો અને મોબાઈલ જેવા દૂષણોથી દૂર થાય અને બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલ તેમના દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સમર કેમ્પનું આયોજન કરેલ છે. યોગ સમર કેમ્પમાં બાળકોને કેપ, યોગની માહિતી પુસ્તિકા તથા યોગ ચિત્રપોથી તથા રોજબરોજ પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. યોગ સમર કેમ્પમાં બાળકોને વિવિધ આસનો, પ્રાણાયામ તથા રમતગમત અને જ્ઞાનની પ્રવૃત્તિ શીખવાડવામાં આવી રહી છે. બાળકો યોગ અંગે ચિત્રપોથીમાં રંગબેરંગી ચિત્રોમાં રંગપૂરી, આસન અને પ્રાણાયામ શીખી પોતાની આગવી કલાનો વિકાસ કરી રહ્યા છે. જિલ્લાના ઝોન કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણાના માર્ગદર્શનથી યોગ કેમ્પનું સંચાલન થઈ રહ્યું છે. વિશેષમાં આજરોજ યોગ સમર કેમ્પમાં રાજકોટમાં જે ગેમ ઝોનમાં ગોઝારી ઘટના બની તે અંગે જે બાળકો સદગતિ પામ્યા હતા તેઓનું આજે 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.